ભાવનગર નજીક ભાલ પંથકના ગામમાં ખેલાયો ખૂની ખેલ, ભાઈ બન્યો ભાઈનો કાળ. ભાવનગર શહેર નજીકના ભાલમાં આવેલ સવાઈનગર ખાતે રહેતા ચંદુભાઈ બટુકભાઈ પરમાર, ઉંમર વર્ષ 34, તેમના મોટા ભાઈ સાથે કોઈ જમીનની બાબતને લઈને ઝઘડો થયો હતો. બાદમાં ઝઘડો ઉગ્ર થતાં મુકેશભાઈ દ્વારા ઉશ્કેરાઈ જઈને તેના નાના ભાઈ ચંદુભાઈ બટુકભાઈ પરમાર, ઉંમર વર્ષ 34ને માથાના ભાગે ધારિયું મારી દેતા તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં ચંદુભાઈનું ટૂંકી સારવાર દરમિયાન મોત થતાં બનાવ હત્યામાં પરિણમ્યો હતો. જ્યારે પોલીસ દ્વારા હાલ મૃતદેહને પીએમ અર્થે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવાઈનગર જે ગામ જે છે ત્યાંના બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી અને માથાકૂટનો એક બનાવ બનેલ છે, જેમાં પ્રાથમિક હકીકત એવી છે કે જે મોટા ભાઈ જે છે મુકેશ, તેના દ્વારા તે ખેતીની જમીન વેચવા માટે અવારનવાર તેના પિતાશ્રી અને ભાઈઓને દબાણ કરતા હતા. જ્યારે આ ભાઈઓ દ્વારા આ જમીન નહીં વેચવા માટેની વાત હતી. આજે સાંજના 8-9 વાગ્યાના અરસામાં નાના ભાઈ ચંદુભાઈ પોતાના ઘરે આવે છે. તે દરમિયાન આ મોટાભાઈ મુકેશ દ્વારા ફરીથી જમીન વેચવા બાબતે ઝઘડો કરવામાં આવેલા છે, જેમાં મોટાભાઈ મુકેશ દ્વારા તીક્ષ્ણ હથિયાર જે ધાર્યું જે છે તે નાના ભાઈને માથાના ભાગે મારી દીધેલ. ત્યારબાદ જે આજે ઈજા પામનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજ્યું છે. પોલીસ દ્વારા હાલમાં ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે અને એક ટીમ બનાવી આ કામના જે આરોપી જે છે મુકેશ, તેને જબ્બે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.